સંદેશાત્મક ફિલ્મ ભારત મારો દેશ છે ને ગુજરાત સ્ટેટ એવોર્ડ્સમાં બે હજાર એકવીસમાં મળ્યા છ એવોર્ડ્સ. સંવેદનશીલ મુદ્દાને રજૂ કરતી ફિલ્મ ભારત મારો દેશ છે ગુજરાત સ્ટેટ એવોર્ડ્સ બે હજાર એકવીસમાં છ એવોર્ડ્સ સાથે સન્માનિત કરાઈ હતી. ત્યારે વિચરતી વિમુક્તિ જાતિ માટે કાર્યો કરતા મિત્તલબેન પટેલના પુસ્તક પર આધારિત છે આ ફિલ્મ. ઉમદા કાર્યકર મિત્તલબેન પટેલના પુસ્તક સરનામા વગરના માનવીઓ પર આધારિત ગુજરાતી ફિલ્મ ભારત મારો દેશ છે ને તાજેતરમાં જ ગુજરાત સરકાર દ્વારા યોજાયેલ ગુજરાત સ્ટેટ એવોર્ડ્સ બે હજાર એકવીસમાં છ એવોર્ડ્સ મેળવ્યા હતા.
જે ફિલ્મ બહુ જુદી છે. આપણા માટે બહુ સહેલું છે, આપણે બેંકની લોન લેવા જઈએ, આપણે ક્યાંક એડમિશન લેવા જઈએ કે પછી ગેસની સબસિડી લેવા જઈએ, કંઈ પણ, તો શું કે આપણને કોઈ પણ માણસ આધાર કાર્ડ અને પેન કાર્ડની કોપી આપી દો ને એટલે તમારું કામ થઈ જશે. સોમાંથી નવ્વાણું કેસમાં એવું થઈ પણ જાય. પણ એવા માણસોનું શું કે જેમની પાસે કોઈ આધાર જ નથી, જેમની પાસે કોઈ સરનામું નથી. આપણે વિચારીએ કે ગામે ગામ ફરીને નટ બજાણિયાના જે ખેલ આપણે જોતા હોઈએ છીએ કે પછી મદારી જોતા હોઈએ છીએ, એવા લોકો કે જેમણે પોતાના કામ માટે દરેક જગ્યાએ જવું પડે છે. કેટલાક લોકો એવા છે કે જે મજૂરી કરવા જ્યાં કન્સ્ટ્રક્શનની સાઇટ્સ ચાલતી હોય ત્યાં આવે છે. કેટલાક માણસો પાણીની અછતને કારણે હિજરત કરી જાય છે. એ લોકો છ મહિના બહાર રહે, છ મહિના પછી પાછા પોતાના દેશમાં જઈને રહે. એવા લોકોની વાત એની પરથી મિત્તલ પટેલ, જે વિચરતી અને વિમુક્ત જાતિ માટે બહુ સુંદર કામ કરી રહ્યા છે, એમણે બહુ સુંદર પુસ્તકો લખ્યા છે, સરનામા વિનાના માનવી.
ત્યારે મિત્તલબેન હંમેશાથી વિચરતી વિમુક્તિ જાતિ માટેના કાર્યો કરતા આવ્યા છે. ત્યારે આ જાતિના લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ વિચરતા રહે છે અને તેમની પાસે એ પણ પુરાવો હોતો નથી કે તેઓ ભારતીય છે. મિત્તલબેને આ જાતિના લોકોની વ્યથાઓ અને કથાઓ પોતાના પુસ્તકમાં રજૂ કરી છે અને આ સમગ્ર બાબત કવચ કુંડળ મીડિયા પ્રોડક્શનના બેનર હેઠળ બનેલી ભારત મારો દેશ છે ફિલ્મમાં ખૂબ જ સુંદર રીતે કંડારવામાં આવી છે.
કે વિચરતી અને વિમુક્ત જાતિ એ ગુજરાતમાં એવા દસ લાખ નાગરિકો છે કે જેમની પાસે આ પ્રકારનું કોઈ પોતે હયાત છે કે આ દેશના નાગરિક છે એવું એમની પાસે પુરાવો નહોતો. હવે ધીમે ધીમે સરકાર પણ ખૂબ સુંદર કામ કરી રહી છે અને ભારતમાં એવા ચાલીસ લાખ લોકો છે.
પહેલાં તો એ વિચરતી એટલા માટે હતી કે એમનો વ્યવસાય ચાલતો હતો, એ મદારી હોય કે ઘંટીના પડ ટાંકવાવાળાનું કામ કરતા હોય. હવે જીવનમાં જે પરિવર્તન આવ્યું, જીવનશૈલીમાં પરિવર્તન આવ્યું, એના કારણે એમના વ્યવસાય લુપ્ત થઈ ગયા અને વ્યવસાય લુપ્ત થઈ ગયા એટલે વિચરણ અટકી ગયું. એટલે એ લોકો એવી સમસ્યાઓ અનુભવતા હતા કે જ્યાં જાય ત્યાં એક ગામના લોકો કે વિસ્તારના લોકો એમને એવું કહે, અહીં નહીં રહેવાનું, અહીંથી બીજે, અહીંથી બીજે. તો
આ સુંદર વિષયને વસ્તુને લોકો સુધી પહોંચાડવાનું કામ યુવા નિર્માતા ક્રિષ્ના શાહે કર્યું છે. ક્રિષ્ના શાહ સાથે તેમના પિતા સંજય શાહ જેકીએ પણ આ ફિલ્મને યોગ્ય ન્યાય આપવા માટે ઘણું કાર્ય કર્યું છે. ઉપરાંત લેખન કાર્ય અને ફિલ્મનું દિગ્દર્શન ભાવિન ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું છે. ફિલ્મમાં હિતુ કનોડિયા, ડેનિશા ધુમરા, કૌશાંબી ભટ્ટ, મનીષા ત્રિવેદી, પ્રશાંત બારોટ, રાજુ બારોટ વગેરે જેવા પ્રતિભાશાળી કલાકારોએ પોતાના અભિનયના ઓજસ પાથર્યા છે. ત્યારે ફિલ્મના દરેક કલાકારોએ પોતાના પાત્રને અદ્ભુત ન્યાય આપીને સમગ્ર ફિલ્મને ખૂબ જ જીવંત બનાવી છે. ઉલ્લેખનીય છે કે ફિલ્મ લોકડાઉન સમયે બનાવવામાં આવી હતી અને ટૂંક જ સમયમાં ઓટીટી પ્લેટફોર્મ પર રજૂ થશે. ગુજરાત સરકાર દ્વારા આયોજિત ગુજરાત સ્ટેટ એવોર્ડ્સ બે હજાર એકવીસમાં ફિલ્મ મહિલા સશક્તિકરણ અંગેની શ્રેષ્ઠ ફિલ્મ બની હતી. ત્યારે આ માટે બેસ્ટ ફિલ્મ પ્રોડ્યુસરનો એવોર્ડ ક્રિષ્ના શાહને તથા ડિરેક્ટર ભાવિન ત્રિવેદીને શ્રેષ્ઠ દિગ્દર્શક તથા મહિલા સશક્તિકરણ અંગેના શ્રેષ્ઠ ફિલ્મ દિગ્દર્શક એમ બે એવોર્ડ પ્રાપ્ત થયા હતા. ફિલ્મમાં મુખ્ય પાત્ર ભજવનાર શ્રી ડેનિશા ધુમરાને પણ મહિલા સશક્તિકરણ અંગેની ફિલ્મની શ્રેષ્ઠ અભિનેત્રી તરીકેનો તથા સહાયક અભિનેત્રી તરીકે મનીષા ત્રિવેદીને રાજ્ય સરકાર તરફથી એવોર્ડ મળેલ છે. ઉપરાંત શ્રેષ્ઠ ડ્રેસ ડિઝાઇનર તરીકે કોસ્ચ્યુમ ડિઝાઇનર પૌરવી જોશીને પણ એવોર્ડ એનાયત કરાયો હતો. ફિલ્મના પ્રોડ્યુસર ક્રિષ્ના શાહે જણાવ્યું હતું કે સારી ફિલ્મ ક્યારેય સારી થીમ વગર શક્ય નથી. તે ફિલ્મના પડદા પર અને પડદા પાછળ અમે દરેક કલાકાર કસબીઓને ખૂબ જ અગત્યના હોય છે. અમે અમારી ફિલ્મમાં વિચરતા સમુદાયના લોકોના જીવનની આધારિત વાતને ખૂબ જ સુંદર રીતે રજૂ કરી છે. આ ફિલ્મનો વિષય જ તેની અત્યંત મહત્વનું પાસું છે. આ પ્રકારની સંવેદનશીલ વિષય વસ્તુને લોકો સુધી પહોંચાડવી અત્યંત જરૂરી છે કે જેનાથી આપણા દેશના આ અભિન્ન સમુદાયના લોકોને વાચા મળે. અમે આ ફિલ્મ બનાવીને એક ભારતીય તરીકેનું ગૌરવ અનુભવીએ છીએ.
અને આ ફિલ્મની વાત કરું તો ફિલ્મનો વિચાર એ રીતે આવ્યો કે ઘણી બધી કમર્શિયલાઇઝ ફિલ્મ અમે ઘણી બધી કરી છે કે અગાઉ મા બાપના આશીર્વાદ છે, અવતાર તને આવું છે, જેમ પ્રશાંત સરે કીધું છે. પછી કોરોનાનો સમય આવ્યો, ઓટીટીનો સમય આવ્યો, કન્ટેન્ટનો સમય આવ્યો, તો પછી એ કીધું કે આ વિંગ કેમ આપણે બાકી રાખીએ? એઝ અ ફિલ્મ મેકર કંઈક નવું એક્સપ્લોર કરીએ, કંઈક નવું આપીએ.
તો આપણે એવું કંઈક આપીએ કે જે ખરેખર સમાજમાં કે એમાં કંઈક ચેન્જ લાવી શકે, એજ્યુકેશન દ્વારા અથવા ફિલ્મ દ્વારા આપણે કહીએ છીએ કે ભાઈ આપણે લાવી શકીએ છીએ. તો એ પ્રયાસમાં આ ફિલ્મ બનાવી. અને ફિલ્મ બનાવતા બનાવતા અમે જ્યારે વિચાર કર્યો ત્યારે પપ્પાએ કીધું કે ભાવિનભાઈ મળ્યા, ભાવિનભાઈની સ્ટોરી અમે જોઈ. ભાવિનભાઈની સ્ટોરી પછી અમે ઘણી બધી ડિસ્કશન કર્યું. ડિસ્કશન કર્યા પછી એક નિર્ણય આવ્યો કે ભાઈ ના, હવે આપણે આ ફિલ્મ આ રીતે બનાવી છે. બનાવતા ગયા એમ ટીમ બનતી ગઈ, ટીમ બનતી ગઈ એમ આજે રિઝલ્ટ તમારી સામે.
ત્યારે મિત્તલબેન પટેલે અનુભવેલા પ્રસંગો અને ઘટનાઓ તેમણે પોતાના પુસ્તકમાં રજૂ કરી છે અને આ જ ઘટનાઓને લઈને ફિલ્મમાં નાટ્યાત્મક સંવેદનશીલ રીતે રજૂ કરાયા છે. ભારતીય સમુદાયમાં આ એક એવો સમુદાય છે કે જે પોતાનો ભારતીય હોવાનું અસ્તિત્વ માંગી રહ્યો છે અને ઘણા વર્ષોથી રજળપાટ કરી રહ્યો છે, ત્યારે અભણ અને પછાત દશામાં લાચાર રીતે જીવન જીવી રહ્યો છે. ત્યારે આ સમુદાયને મદદ કરવાનો સંદેશ આપતી ફિલ્મ એટલે ભારત મારો દેશ છે. ફિલ્મ જે સમુદાય પર આધારિત છે તેમની મોટાભાગની વસ્તી ગુજરાતમાં ઈડરમાં વસે છે અને તેથી જ આ ફિલ્મનું શૂટિંગ ઈડર ખાતે લાઈવ લોકેશનમાં જ કરવામાં આવ્યું છે, જેના માટે ત્યાંના ધારાસભ્ય અને કથાના નાયક હિતુભાઈ કનોડિયાએ ખૂબ જ મદદ કરી હતી.
મારું સૌભાગ્ય છે, એ વખતે હું ધારાસભ્ય હતો અને પ્રોડ્યુસર ડિરેક્ટર સાહેબ મળીને જ્યારે કે એવું લોકેશન ગોતતા હતા જ્યાં આ ફિલ્મ શૂટ કરી શકાય, અને મારા જ વિસ્તારની અંદર મારા બે તાલુકા ઈડર અને વડાલી, એમાંના વડાલીની અંદર એક મદારી વસાહત ત્યાં વસેલું હતું અને એ લોકેશન એ લોકોને ગમ્યું અને ત્યાં સાચા લોકેશનની અંદર જઈને અમે લોકોએ આ ફિલ્મ
વિચરતી સમુદાયના કચડાયેલા, અશિક્ષિત, બેરોજગાર, રજળપાટ કરતા માનવીઓ પ્રત્યે સહાનુભૂતિ દાખવીને મદદ કરવાનો અને તે લોકો સમાજમાં સ્વમાનભેર ઊભા રહે તે માટે મદદ કરવાનો સંદેશ શહેરોમાં રહેતા શિક્ષિત લોકો સુધી પહોંચે તે આ ફિલ્મ થકી એક પ્રયાસ કરવામાં આવ્યો છે.
જી, આ ફિલ્મ વિચરતી વિમુખ જાતિ ઉપર એ લોકો જ્યારે પોતાની ઓળખ પત્ર માટે ધક્કા ખાતા હોય, એ લોકો જ્યારે ફાંફા મારતા હોય, અધિકારીઓના ઓફિસીસમાં જાય તોય એ લોકોને ઓળખપત્રો ના મળે, એ દર્શાવતી આ ફિલ્મ છે, જે આજથી થોડા વર્ષ પહેલાની ઘટના હતી. થોડા વર્ષો પહેલા આવું થતું હતું. અત્યારે પરિસ્થિતિ સારી થઈ છે, પણ પહેલાની જે ઘટના હતી એને દર્શાવતી આ ફિલ્મ છે. અને અમે લોકોએ ખૂબ નિખાલસપણે ક્યાંય પણ કોઈ પણ વાત, ભલે ને હું રહ્યો પિક્ચરની અંદર, તે છતાંય પ્રોડ્યુસરે કે ડિરેક્ટરે કોઈ પણ પલડું છુપાય કે કોઈ પણ પલડું ભારે થાય કે બતાવવું કંઈ ના બતાવવું એ રીતે નહીં, નિખાલસપણે વિચરતી વિમુખ જાતિની જે પરિસ્થિતિ વર્ષો પહેલા હતી એ દર્શાવી છે.
અને બે રીતે નવાજે છે. એક તો કે વિમેન એમ્પાવરમેન્ટને બતાવતી જતાવતી આ એક ફિલ્મ છે, એક ખૂબ મોટી ઘટના છે, કારણ કે ગુજરાત સરકારે કીધું હતું કે અમે સ્ત્રી સશક્તિકરણ માટે કામ કરી રહ્યા છે, તો એના સંદર્ભમાં એન્ટરટેનમેન્ટની અંદર પણ જ્યારે કોઈ વિમેન એમ્પાવરમેન્ટની ફિલ્મ બનશે તો એને પણ અમે આ રીતે બિરદાવીશું બિરદાવીશું ને આજે કરીને બતાવી છે. બીજું, જ્યારે સરકાર છ છ એવોર્ડ આપતી હોય છે જે ફિલ્મને, ખરેખર સેલિબ્રેશનની વાત છે. ભારત મારો દેશ છે એને best director, best film, best actress, best supporting actress, best costume designer, એ રીતના બધા અવોર્ડ્સ મળ્યા છે. એટલે અમે લોકો સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારા ઉત્સાહને, આ ફિલ્મ પ્રત્યેની અમારી જે શ્રદ્ધા હતી, અમારી જે લાગણી હતી, એને ખરેખર સરકારે અને એ જ્યુરી મેમ્બરોએ સમજી અને અમને આજે આ માહોલમાં અમને લાવીને મૂક્યા છે કે આજે અમે એક મીડિયાનો કોન્ફરન્સ રાખી શકીએ છીએ અને હરખમાં ફરીથી ફિલ્મનું સ્ક્રીનિંગ કરવાના છીએ, જે લોકો કોરોના દરમિયાન આ ફિલ્મ રિલીઝ થઈ નતા જોઈ શક્યા એ લોકો માટે.
Subscribe now and press the bell icon. Never miss an update.